અરે નીચે ઉતરો નહીં એમ કયો.
હવે આપણે સ્વાધ્યાય મંડળના શ્રીજીની પ્રતિમાનું વિસર્જન થવા જઈ રહ્યું છે. રાજેશભાઈ.
જરાક આ ટ્રેક્ટરને ઉપર જવા માટે જગા કરી આપશો પ્લીઝ. ભાઈ, આજે સાઈડ પર પોલીસ મિત્રોને વિનંતી કે જરાક અહીંયા જરાક આ જરાક જવા દેજો. દરેક ભક્તજનોને વિનંતી કે અહીંયાથી જગા કરશો. લેફ્ટ સાઈડ, લેફ્ટ સાઈડ ભાઈ, લેફ્ટ સાઈડ ભાઈ, લેફ્ટ સાઈડ, આ બાજુ, આ બાજુ ભાઈ. જરાક બાલાખાડીના જે મેમ્બર હોય એમને વિનંતી કે લેફ્ટ સાઈડ થી લેવડાવે. પેલી બાજુથી બીજી પ્રતિમા ભાઈ, ભાઈ આ બાજુ, આ બાજુ, આ બાજુ આમ લેવ, જરાક લેવડાવજો ભાઈ, કારણ કે સામેથી બીજી પ્રતિમા આવતી છે. લેફ્ટ સાઈડ ખૂબ જ સુંદર આયોજન કરેલું છે નગરપાલિકા દ્વારા. જરાક ભક્તજનો દૂર ખસી જશો પ્લીઝ. આ ટ્રેક્ટરને જવા માટે જગા આપશો. આપણે ઝડપભેર આરતી કરી દેશો તો આપણે આમની સાથે આપણે વિસર્જન થઈ જશે, બરાબર? એટલે આપણે બીજાને ચાન્સ મળે, કારણ કે પછાડી ગાડી બીજી ઘણી બધી પ્રતિમા આવતી છે. આપણે આ ટેમ્પાની શ્રીજીની પ્રતિમાનું વિસર્જન થઈ ગયું છે કે બાકી છે ભાઈ? આપણે આ ટેમ્પો આપણે આ ટેમ્પાને ઉપર જવા દેશો પ્લીઝ. જરા કે દરેક ભક્તજનોને વિનંતી કે સાઈડ આપશો, સહકાર આપશો. આ ટેમ્પો જરાક દરેક ભક્તજનોને વિનંતી કે દૂર ખસી જશો. હલો, આપણે જેસીબી અગાડી છે ભાઈ, અહીંયા બધા ઉભા રહેલા છે, તો દરેક ભક્તજનોને વિનંતી કે જેસીબી થી દૂર ખસી જાઓ. આપણે લાઈવ જોઈ રહ્યા છે શ્રી બાલાખાડી ના રાજા અને શ્રીજીની પ્રતિમાનું વિસર્જન થવા જઈ રહ્યું છે. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા! અરે ભાઈ, ધીરે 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 ભાઈ, જરાક પછાડી ખાઈ જાઓ. હમણાં મેં એટલે ક્યારથી બોલું છું કે ટેમ્પા પછાડી કોઈ રહેશો નહીં ભાઈ. આ જરાક દરેક ભક્ત ભાઈ, હું કરે હું આટલા બધાને અમે આવો નહીં, જરાક તમે ઉતરી જાઓ ભાઈ. આને છે ને લેફ્ટ સાઈડ થી લેવડાવજો જરાક ભાઈ. તમે આયોજન વાળા બે જણ અગાડી રહ્યો પ્લીઝ, કારણ કે જો કઈ દુર્ઘટના નહીં થાય કોઈને પકડજો ભાઈ. તમારા છોકરાને હાચવીને રાખો. અંદર બે આવો, અંદર ગોખલામાં. આ લોકો એટલે બોલાઈ જાય.
આપણે હવે પછી આ વલસાડના શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરાવશું. એ તો હાથે જ થઈ જશે, આની સાથે જ થઈ જશે. ખૂબ જ સુંદર આયોજન શ્રી માંગલા લાઈફ સેવા ટ્રસ્ટ દ્વારા. વિનાયક મિત્ર મંડળ તરફથી શ્રી માંગલા લાઈફ સેવા ટ્રસ્ટને ભેટ રૂપે અગિયારસો રૂપિયા આપવામાં આવે છે. Thank you. Vinayak મંડળ વલસાડથી આવી છે આ પ્રતિમા. ખરેખર આપણું આયોજન સરસ, પારડી નગરપાલિકાનું આયોજન સરસ અને આપણા ચીફ ઓફિસરનું કામ અને પોતે પણ સરસ. સતત છેલ્લા સાત દિવસથી અહીંયા પાર નદી કિનારે જાતે જ મોનિટરિંગ કરીને એમનો આ આયોજન કર્યું એ બદલ ખરેખર અભિનંદન પાઠવીએ છીએ સાહેબ તમને.
હલો, હા, પાનડી. હા હા, તે આ પાનડીમાં ગયેલું જ છે. હવે બે મિનિટ, પાંચેક મિનિટમાં થઈ જાય વિસર્જન. હા.
આ બીજી શ્રીજીની પ્રતિમા આવી રહી છે. પ્લીઝ અહીંયાથી થોડા સાઈડ ખસી જજો પ્લીઝ. દરેક ભક્તજનોને વિનંતી કરવામાં આવે છે કે શ્રી પટેલ સ્ટ્રીટના શ્રીજીની પ્રતિમા અહીંયા આવી રહી છે, એટલે મારા ફળિયાની જ છે. હા, આ મારી અમારે ફળિયાની પ્રતિમા છે. શ્રી પટેલ સ્ટ્રીટના શ્રીજીની પ્રતિમા આવી રહી છે. પારડી નગરપાલિકા એમનું હાર્દિક સ્વાગત કરે છે. અને જો તમારા શ્રીજીની, આપણે શ્રીજીની પ્રતિમાની આરતી થઈ ગઈ છે કે બાકી છે? તો ચાલો આ બાજુ ઝડપભેર લઈને આરતી કરી દો. કઈ બાજુ? ઓકે, જરાક અહીંયા જગા આપી દેજો પ્લીઝ. જરાક સાહેબ, જરાક અગાડી. એ ચિરાગ, ચિરાગ, આ બાજુ દીકરા, આ બાજુ જગા કરી દો. અહીંયા અહીંયા મૂકી દો, આ બાજુ મૂકી દો.
અરે નીચે ઉતરો નહીં એમ કયો.
હવે આપણે સ્વાધ્યાય મંડળના શ્રીજીની પ્રતિમાનું વિસર્જન થવા જઈ રહ્યું છે. રાજેશભાઈ, જરાક આ ટ્રેક્ટરને ઉપર જવા માટે જગા કરી આપશો પ્લીઝ. ભાઈ, આજે સાઈડ પર પોલીસ મિત્રોને વિનંતી કે જરાક અહીંયા જરાક આ જરાક જવા દેજો. દરેક ભક્તજનોને વિનંતી કે અહીંયાથી જગા કરશો. લેફ્ટ સાઈડ, લેફ્ટ સાઈડ ભાઈ, લેફ્ટ સાઈડ ભાઈ, લેફ્ટ સાઈડ, આ બાજુ, આ બાજુ ભાઈ. જરાક બાલાખાડીના જે મેમ્બર હોય એમને વિનંતી કે લેફ્ટ સાઈડ થી લેવડાવે. પેલી બાજુથી બીજી પ્રતિમા. ભાઈ, ભાઈ, આ બાજુ, આ બાજુ, આ બાજુ આમ લેવ, જરાક લેવડાવજો ભાઈ, કારણ કે સામેથી બીજી પ્રતિમા આવતી છે. લેફ્ટ સાઈડ ખૂબ જ સુંદર આયોજન કરેલું છે નગરપાલિકા દ્વારા. જરાક ભક્તજનો દૂર ખસી જશો પ્લીઝ. આ ટ્રેક્ટરને જવા માટે જગા આપશો. આપણે ઝડપભેર આરતી કરી દેશો તો આપણે આમની સાથે આપણે વિસર્જન થઈ જશે, બરાબર? એટલે આપણે બીજાને ચાન્સ મળે, કારણ કે પછાડી ગાડી બીજી ઘણી બધી પ્રતિમા આવતી છે. આપણે આ ટેમ્પાની શ્રીજીની પ્રતિમાનું વિસર્જન થઈ ગયું છે કે બાકી છે ભાઈ? આપણે આ ટેમ્પો આપણે આ ટેમ્પાને ઉપર જવા દેશો પ્લીઝ. જરાક દરેક ભક્તજનોને વિનંતી કે સાઈડ આપશો, સહકાર આપશો. આ ટેમ્પો જરાક દરેક ભક્તજનોને વિનંતી કે દૂર ખસી જશો. હલો, આપણે જેસીબી અગાડી છે ભાઈ, અહીંયા બધા ઉભા રહેલા છે, તો દરેક ભક્તજનોને વિનંતી કે જેસીબી થી દૂર ખસી જાઓ. આપણે લાઈવ જોઈ રહ્યા છે શ્રી બાલાખાડી ના રાજા અને શ્રીજીની પ્રતિમાનું વિસર્જન થવા જઈ રહ્યું છે. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા! અરે ભાઈ, ધીરે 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 ભાઈ, જરાક પછાડી ખાઈ જાઓ. હમણાં મેં એટલે ક્યારથી બોલું છું કે ટેમ્પા પછાડી કોઈ રહેશો નહીં ભાઈ. આ જરાક દરેક ભક્ત ભાઈ, હું કરે હું આટલા બધાને અમે આવો નહીં, જરાક તમે ઉતરી જાઓ ભાઈ. આને.
છે લેફ્ટ સાઈડ થી લેવડાવજો જરાક ભાઈ, તમે આયોજન વાળા બે જણ અગાડી રહ્યો પ્લીઝ, કારણ કે જો કઈ દુર્ઘટના નહીં થાય આ કોઈને પકડજો ભાઈ, તમારા છોકરાને હાચવીને રાખો. અંદર બે આવો, અંદર મોખલામાં. આ લોકો એટલે બોલાઈ જાય.
અરે મેં સાયલેન્ટમાં સાયલેન્ટમાં જ છે.
આપણે હવે પછી આ વલસાડના શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરાવશું. એ તો હાથે જ થઈ જશે, આની સાથે જ થઈ જશે. ખૂબ જ સુંદર આયોજન શ્રી માંગલા લાઈફ સેવા ટ્રસ્ટ દ્વારા. વિનાયક મિત્ર મંડળ તરફથી શ્રી માંગલા લાઈફ સેવા ટ્રસ્ટને ભેટ રૂપે અગિયારસો રૂપિયા આપવામાં આવે છે. Thank you. Vinayak મંડળ વલસાડથી આવી છે આ પ્રતિમા. ખરેખર આપણું આયોજન સરસ, પારડી નગરપાલિકાનું આયોજન સરસ અને આપણા ચીફ ઓફિસરનું કામ અને પોતે પણ સરસ. સતત છેલ્લા સાત દિવસથી અહીંયા પાર નદી કિનારે જાતે જ મોનિટરિંગ કરીને એમનો આ આયોજન કર્યું એ બદલ ખરેખર અભિનંદન પાઠવીએ છીએ સાહેબ તમને.
હલો હલો, હા પાનડી, હા હા, તે આ પાનડીમાં ગયેલો જ છે. હવે બે મિનિટ પાંચેક મિનિટમાં થઈ જાય વિસર્જન. હા.
આ બીજી શ્રીજીની પ્રતિમા આવી રહી છે. પ્લીઝ અહીંયાથી થોડા સાઈડ ખસી જજો પ્લીઝ.
ચાલ હા ને.
દરેક ભક્તજનોને વિનંતી કરવામાં આવે છે કે શ્રી પટેલ સ્ટ્રીટના શ્રીજીની પ્રતિમા અહીંયા આવી રહી છે, એટલે મારા ફળિયાની જ છે. હા, આ મારી અમારે ફળિયાની પ્રતિમા છે. શ્રી પટેલ સ્ટ્રીટના શ્રીજીની પ્રતિમા આવી રહી છે. પારડી નગરપાલિકા એમનું હાર્દિક સ્વાગત કરે છે. અને જો તમારા શ્રીજીની આપણે શ્રીજીની પ્રતિમાની આરતી થઈ ગઈ છે કે બાકી છે? તો ચાલો આ બાજુ ઝડપભેર લઈને આરતી કરી દો. કઈ બાજુ? ઓકે, જરાક અહીંયા જગા આપી દેજો પ્લીઝ. જરાક સાહેબ, જરાક અગાડી. એ ચિરાગ, ચિરાગ, આ બાજુ દીકરા, આ બાજુ જગા કરી દો. અહીંયા અહીંયા મૂકી દો, આ બાજુ મૂકી દો.